સાબરકાંઠાના હિંમતનગરની આંગણિયા પેઢીમાં થયેલા ઉચાપતનો પાટણ એલસીબીએ ભેદ ઉકેલી નાખ્યો છે. એક શખ્સને પાટણ પાસેથી રૂપિયા 34 લાખની રોકડ સાથે ઝડપી પાડવામાં આવ્યો. ઉદયપુરથી 1 કરોડ 70 લાખ લઈ આવતા આંગણિયા પેઢીના કર્મચારીની દાનત બગડી હતી, જેથી મિત્રો સાથે કાવતરું રચ્યું હતું. જોકે આજે એક શખ્સને ઝડપી પાડવામાં આવ્યો. 34 લાખની રોકડ સાથે એક શખ્સ ઝડપાયો છે. પાટણ એલસીબીએ જે ઉચાપત થયો તેનો ભેદ ઉકેલી નાખ્યો. સાબરકાંઠાના હિંમતનગરની આંગણિયા પેઢીમાં થયેલા ઉચાપતનો પાટણ એલસીબીએ ભેદ ઉકેલી નાખ્યો છે. એક શખ્સને પાટણ પાસેથી રૂપિયા 34 લાખની રોકડ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. ઉદયપુરથી 1 કરોડ 70 લાખ લઈને આવતા આંગણિયા પેઢીના કર્મચારીની દાનત બગડી હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા અલ્કેશ જોડાયા છે. અલ્કેશ, વિગત જણાવશો?
જી અન્વી, પાટણ એલસીબી આજે એક હિંમતનગરના આંગડિયાની ઉચાપતનો કેસનો ભેદનો કેસ ઉકેલ્યો હતો, જેમાં એવું હતું કે 1 કરોડ 70 લાખ રૂપિયા એક વેપારીએ, આંગડિયા પેઢીના વેપારીએ મંગાયા હતા ઉદયપુરથી. ત્યારે આંગડિયા પેઢીમાં કામ કરતો કર્મચારીએ આ 1 કરોડ 70 લાખની ઉચાપત કરવા માટેનો પ્લાન ઘડ્યો હતો અને એને પાટણથી 6 મિત્રો સાથે રચી અને 21મી તારીખે આ 1 કરોડ 70 લાખ રૂપિયા એ લઈ અને ભાગ પાડી નીકળી ગયા. ત્યારે આ ઘટનાની બાતમી એલસીબીને મળતા એલસીબીએ તપાસ કરતા પાટણથી અત્યારે એક આરોપી 34 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે અને આરોપીને હિંમતનગર મોકલવાની તજવીજ હાથ ધરી છે. જી અવની.
જી, આભાર માહિતી આપવા માટે.
ઠાકોર બકાજી અલુજી, ઠાકોર શૈલેષજી બાલાજી, ઠાકોર અરવિંદજી ઉર્ફે અલુજી લક્ષ્મણજી, આ 6 જણા હિંમતનગર જઈ અને આ રકમ લઈ આવેલા છે. અને આ બાબતે વધુ તપાસ કરતા હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર 9/19 408 120B મુજબનો ગુનો દાખલ થયો.